હું અત્યારે જો અહીંયા કડખામાં છું, કડખામાં ભાઈ બંધો બધા આયા હાલ હમણાં મળવા હારું. આમ છે, તમને હું બધાને ભાઈ બંધો બતાડું છું. કડખામાં જ છે મારા ભાઈબંધો, તમને હું બતાડ્યા છે અત્યારે. હવે હું મારા ભાઈબંધો આવ્યો છું. જો અહીંયા ફોટા પાડે છે, આ આ ફોટા પાડે છે. આનું નામ કૈલાસ વસુનિયા, વિપુલ વસુનિયા છે. જો એ ફોટા પાડે છે આપણે.
વાટ જોઈને ભાઈબંધ મારા થાકેલા, વિડિયો કોલ કર બધા સાકેલા. મારું પીવાનું મન બૈરું જાવાની દે, મારું નાચવાનું મન બૈરું જાવાની દે. હા.
એ થોડું ઘણું કંઈક બોલ ને યાર.
ના મારું આ ને ખાલી હાથ એમ કરી દે એમ.
અહીંયા અમારે મેન બોસ છે આ સ્પેશિયલ. આ અમારા બબર શેર છે અહીંયા.
હું ક્યાં હું ભાડે.
અને વિડીયો ગમે તો શું કરવાનું? Like, subscribe, Like, share, subscribe, બરોબર.
Like, subscribe.